આ ગુજરાત બદલાઈ રહ્યું છે. આ ગુજરાત ગાંધીનું ગુજરાત હવે નથી રહ્યું. આ ગુજરાત ગુસ્સાથી ભરાયેલું, કોમવાદી અને હવસની દિશામાં આગળ વધતું ગુજરાત બની રહ્યું છે. આ હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે આ જ ગુજરાતના અંદર તેર વર્ષની કિશોરી ઉપર એ જ શાળાના એકાવન વર્ષના શિક્ષકે અડપલા કર્યા હતા. ગુજરાતમાં ફરીવાર શિક્ષણ જગતને શર્મસાર કરતો આ બનાવ છોટાઉદેપુરથી સામે આવ્યો છે. તો વિસ્તારે વાત કરીએ હવસી શિક્ષકની. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. છોટાઉદેપુરની એક હાઈસ્કૂલમાં ભણતી તેર વર્ષની કિશોરીને શાળાના જ વર્ગના શિક્ષકે, એટલે એની ઉંમર જો જોઈએ તો એકાવન વર્ષની છે, એ સંજય પારેખે શારીરિક અડપલા કર્યા હતા અને જો કોઈને પણ એ કહેશે દીકરી તો હોસ્ટેલમાં આખી વાત ફેલાવી દેશે એવી ધમકી પણ આપી હતી. આ ઘટના સોમવારે થઈ હતી, જેની જાણ શાળાના આચાર્ય અને શાળાના શિક્ષકો આ બધાને દીકરીના બાપાએ કરી હતી, પણ કોઈ કાર્યવાહી કંઈ ન કરી, જાણે એમ કે કશું થયું જ નથી. અને પછી પોલીસ પાસે જવાનો વારો આવ્યો. આ મામલે દીકરીના બાપે છોટાઉદેપુરની પોલીસ મથકમાં ફરિયાદ નોંધી છે. પીડિત દીકરીની વાત કરીએ તો એનો આક્ષેપ એવો છે કે અગાઉ પણ બે વાર એની સાથે આવું થઈ ચૂક્યું છે. આરોપી લંપટ શિક્ષક સંજય પારેખને પકડી લેવામાં આવ્યો છે. હવસી શિક્ષકને આણંદ જિલ્લાના ખોડલ ગામમાંથી પકડી લેવામાં આવ્યો છે. આ સિવાય છોટાઉદેપુરના શિક્ષણ વિભાગે અને પોલીસે શું કહ્યું સાંભળીએ.
પ્રાપ્ત વિગતો અનુસાર છોટાઉદેપુરની એક શાળામાં ધોરણ નવની અંદર અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની સાથે એ જ શાળાના શિક્ષક સંજય પારેખ દ્વારા શારીરિક અડપલા કરવાની એક ઘટના ગતરોજ પ્રકાશમાં આવેલ છે. સદર સંદર્ભે અત્રેની કચેરી દ્વારા તપાસ સોંપી દેવામાં આવેલી છે અને તપાસનો વિગતવાર અહેવાલ આવેથી આગળની આનુષંગિક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ ડિપાર્ટમેન્ટમાં જે ફરિયાદ આપેલી છે એ સંદર્ભે પોલીસ વિભાગ અત્યારે કાર્યરત છે અને જ્યાં સુધી શિક્ષણ વિભાગનો પ્રશ્ન છે તો અત્રેની કચેરી દ્વારા વિગતવાર તપાસના અહેવાલો આવેથી આ શિક્ષકની વિરુદ્ધમાં શિક્ષાત્મક કાર્યવાહી ચોક્કસથી કરવામાં આવશે.
ગઈકાલ તારીખ એક તેર વર્ષની બાળકીને છેડતી અંગેના બનાવ અંગેની એમના પિતાજીએ ફરિયાદ આપેલ, જે ફરિયાદમાં જણાવેલ એમના સ્કૂલના શિક્ષક હતા, જેથી જે ગુનો રજીસ્ટર કરી અલગ અલગ કલમથી ગુનો રજીસ્ટર કરી આરોપીને ઝડપવા માટે પોલીસની ટીમો કામે લાગેલ, જેમાં જે આરોપી જે છે એના ક્લાસ ટીચર સંજયભાઈ છોટુભાઈ પારેખ, એમના આણંદ એમનું ગામ આવેલું છે ખોડલ ગામ, ત્યાંથી એમના ઘરેથી ઝડપી લેવામાં આવેલ છે અને આ ગુનાના કામે તપાસ અમલદારને હસ્તગત કરી તપાસ અમલદારને સોંપવામાં આવનાર છે અને હાલ ગુનાની તપાસ ચાલુ છે.
આવા શિક્ષકોને શું સજા થવી જોઈએ બિલકુલથી અમને કમેન્ટમાં લખીને જણાવજો, કારણ કે એકાવન વર્ષની ઉંમર અને સામે માત્ર તેર વર્ષની નાની દીકરી, એની સામે આ શિક્ષકો જ જો નજર બગાડવા લાગશે તો પછી કઈ રીતના ભણશે ગુજરાત? તો તો કોઈ પણ મા બાપ છે એ પોતાની દીકરીને ભણાવશે જ નહીં, એને પહેલાં જ ઉઠાવી લેશે જો આવા શિક્ષકો એમને મળશે તો. આવા શિક્ષકોને દૂર કરવા જોઈએ અને કડકમાં કડક સજા એમને થવી જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ પણ શિક્ષક છે આવી રીતના પગલાં લઈ ન શકે કાં તો વિચારી પણ ન શકે, અને જો કદાચને વિચારે તો પણ એને ધ્રુજારી ચડી જાય કે જો કદાચને હું આવું કરીશ તો પછી મને કડકમાં કડક સજા થવાની છે.